એ પાંખો આવે ને ઉડી જાય ગુરુના સંગથી.
પાંખો આવે ને ઉડી જાય ગુરુના સંગથી.
એ પોકરા ઘઉંના મૂલે વેચાય ગુરુના સંગથી.
કોકરા ઘઉંના મૂલે વેચાય ગુરુના સંગથી.
કુમતીએ સંગ કર્યો સુમતીનો,
સંગ કર્યો સુમતીનો,
કુમતીએ સંગ કર્યો સુમતીનો,
કુમતીએ સંગ કર્યો સુમતીનો,
એણે વચન કર્યા રે પતિના,
એણે વચન કર્યા રે પતિના,
અંતે પામી શુભમતીને ગુરુના સંગથી.
અંતે પામી શુભમતીને ગુરુના સંગથી.
હે દુરીજન હરિજન જેવા ગણાય ગુરુના સંગથી.
દુરીજન હરિજન જેવા ગણાય ગુરુના સંગથી.
દુરીજન હરિજન જેવા ગણાય, ગુરુના સંગથી કોકરા ઘઉંના મૂલે વેચાય. કોના મૂલે વેચાય? ઘઉંના મૂલે વેચાય. ગોવિંદભાઈ, કોના મૂલે વેચાય? ઘઉંના મૂલે. પણ ક્યારે? કોકરા ઘઉંનો સંગ કરે તો. આ તો ઘઉંએ કોકરાનો સંગ કર્યો છે. કોકરા જ્યારે ઘઉં કોકરાનો સંગ કરે ને ત્યારે એનો ભાવ ના આવે, એનો ભાવ બગડે. તમે કેવાનો સંગ કરો છો એના ઉપર ખાસ આધાર રાખે, એના ઉપર ખાસ આધાર રાખે. કોની જોડે બેહો છો, કોની જોડે બેહો છો, એના ઉપર કેવી વાતો કરો છો, એના ઉપર તમારી કિંમત થાય. એટલે આપણી વાત પણ આલી મુવાલી હોવી જોઈએ નહીં. શકુભાઈ, હા, ભવાની ભૂતો ભેગી રે પછી એ ભવાની છે ને, ભવાની ભૂતો ભેગું રે તે ભવાની સોની. હે, ખરું કે નહીં? હા, એટલે આલી મુવાલી વાતો પણ આપણે થાય નહીં. આગળ કહ્યું ને, મનનો મેલો જગતનો માનવી. કોનો મેલો છે? કપડાનો નહીં. આવા મનનો મેલ કાઢવા શું કરવાનું? એને કે આ બજારમાં એના કોઈ હાબુ છે જ નહીં. બજારમાંથી તમે હાબુ લાવો એ મનનો મેલ જાય જ નહીં. એ મનનો મેલ કાઢવા હાતું આવા કોઈ સંતને બોલાવવા પડે અને એવા સત્સંગ રૂપી હાબુ ઘસે તો આ મન ઉજળું થાય. કેમ? આ તો મનનો મેલ ભાઈ. અને આ મનના મેલ વિઠ્ઠલ મહારાજ કાઢવા એ કઈ નાના છોકરાનો ખેલ થોડો, રમત વાત છે કયા? હું જન્મ્યો છું અને મરી જવાનો છું, આ એક મેલ છે. હું આ સમાજનો છું, આ કુટુંબનો છું, હું પાંચ વર્ષનો પચાસ વર્ષનો છું, આ બધા જાત જાતના મેલ અને આ પેઠા છે ને, એ આ મનનું હરખું થવા દેતું નહીં, એ આ મનને ચોખ્ખું થવા દેતું નહીં. વિઠ્ઠલ ચોખ્ખું થવા દેતો આ કશુંય નતો આવે વિઠ્ઠલ મહારાજ, કશું નતો. પણ પૈણીને હારે ગયો ને એટલે ફુવા થયો, એક મેલ ચડ્યો.
એક મેલ ચડ્યો ને. પછી આ લગ્ન કર્યા પછી કોઈનો ફુવો થયો, કોઈનો બનેવી થયો, કેટલું બધું જાત જાતનું થયું વિઠ્ઠલમાં. હા, દીકરી જ્યાં સુધી કુંવારી હોય તો સુધી એને કોઈ ભાભી ના કે, ત્યાં એને ભાભી થવાના અભરખા નહીં હોય વિઠ્ઠલમાં. પણ કોણ ભાભી કે? તાર કાચી કોણ કે? લે કાચી કે કોઈ? હા, ફોઈ થવાય વિઠ્ઠલમાં, અને એ તો થવાય તે, એમાં કઈ વેદ નહીં ભણવાના. ફોઈ તો ગોમ ફોઈમાં તો નંબર આવે જ તેનો. પણ કાચી થવું હોય, ભાભી થવું હોય તો આ મેં અન્ય મેર આવે એવો નહીં. વિઠ્ઠલ મહારાજ આવે. એ એમણે પ્રશ્ન કર્યો તો મારે ભાભી થવું હોય, કાચી થવું હોય શું કરવું પડે? ચોરીના ચાર ફેરા એવા કોઈ ઘરવાળા જો ફરી લે પછી થવાય કે ના થવાય? અરે કહેવું ના પડે. પછી જે થતો હોય એવો ભાભી કે કે ના કે? હા. અને ભાભી થયા પછી વિઠ્ઠલ મહારાજ સાસરે પહેલે દર ગયા અને નણંદબા રોટલા બનાવતો. વહુ નવા નવા પૈણી ના નણંદબાને કે, નણંદબા ચૂલે ઊભા થઈ જાવ. કે કેમ? હવે રોટલા મારે બનાવવાના. નણંદબાએ કહ્યું, ભાભી હજુ તો હાથની મેદી નહીં હું કહી, અને હજુ તો તમે બેહો, બાદોડ બેહો, કાકી જોડ બેહો, બેહો, ઘરનો રીતિ રિવાજ જુઓ, પૂછો, શીખો, આ ઘરના નિયમ કેવા છે, અહીંની કેવી બોલી, કેવી હરવાનું ફરવાનું બધું પૂછો, રરો બધું જુઓ, હું બનાવું છું રોટલા. અને એકદાર તમારે જ બનાવવાના ને, હું પારકે ઘેર જ જવાની છું, ફરી બનાવજો ને તમે. એટલે ભાભીએ કહ્યું, પણ કાલે મારે બનાવવાના ને, અને કાલે તમારે તો જવાનું એટલે મારે જ બનાવવાના, તો આજથી જ ચૂલો સંભાળી લઉં તો, આજથી જ સંભાળી લઉં તો. તા કે ના પણ ભાભી તમે હમણાં થોડું વાર છે, મેદી બેદી હજુ હું કઈ નહીં. તા કે ના, કોડું ઝાલીને ખેંચા ખેંચ ખેંચા ખેંચ ખેંચા ખેંચ કરે. ના ના તમે ઊભો થઈ જાઓ, ના ના તમે ઊભો થઈ જાઓ. નણંદ બા કરાય પહેલું તો પીલું જે હતું પેલું ગોરવારેલું પછાડી થાય લે તમે ટીપો. એમણે રોટલા બનાવવાનું ચાલુ કર્યા વિઠ્ઠલ મહારાજ. જેમ ચઢે એમ બહાર જાય, જેમ ચઢે એમ બહાર જાય. બાર રોટલા થયા. કેટલા? બાર. એટલે ભાભીએ નણંદબાને પૂછ્યું, નણંદબા હજુ કેટલા જણા ખાનારા રહ્યા? કે તાર ઘરવાળા જ નહીં ખાઈ રહ્યા હજુ.
મારા ઘરવાળા નહીં ખાઈ ગયા હતા? કે હા, બાર રોટલા ખાઈ ગયા હતા, કે હજુ ખાય છે. ભાભી થવાના જેના અભરખા હતા એમણે વિચાર્યું, માં આ એક જ જણો બાર રોટલા ખાય છે, બીજા કેટલા ખાતા હશે? ઓ બાપા કે હું તો રોટલા ઘડી ઘડીને મરી જઉં. કે જે જે નણંદબાએ પીલું આલ્યું તું એવું ને એવું પીલું પસાડીને ઘરની દિવાલ કૂદીને પિયર. વિઠ્ઠલ મહારાજ ચમનું થાય? આ ઘર લઈને બેહે, અહીં અભરખા પૂરા થાય. વિઠ્ઠલ મહારાજ, આ સંતમાં પુરુષોની જે દયા છે ને એ જે કરવા માગે, એટલે અહીં કહ્યું વાત પણ સારી કરવી, સંગ પણ સારો કરવો, ભાષા પણ સારી બોલવી, હા ઉઠવું બેહવું, ખાવાનું પણ સારું ખાવું, સારું પીવું, સારું જોવું. હા, આ આ બધા એના નિયમ છે, હોય કે નહીં? અને એ જેનામ હોય એ આ ઘર લઈને બેહે. બાકી વાતો કરી ખાવાની આ નોય જગ્યા, આ તો કોઈ સંતમાં પુરુષની છત્ર છાયા છે, ખરું કે નહીં? હા, અહીંયા આગળ તો કેવું હોય, અરે ગુરુજીના શબ્દો તે લાગે છે વાલા રે,
ગુરુજીના શબ્દો તે લાગે છે
વાલા રે, જગતના વેણ તે ઝેરના પ્યાલા રે,
જગતના વેણ તે ઝેરના પ્યાલા
રે, ગુરુજીના શબ્દો તે લાગે છે વાલા રે,
ગુરુજીના શબ્દો તે લાગે છે વાલા
રે, ગુરુજી મારે ઘેર પધાર્યા સાહેબી
રે, ગુરુજી મારે ઘેર પધાર્યા સાહેબી
રે, હવે મેં તો કુળની મર્યાદા મેલી
રે, હવે મેં તો કુળની મર્યાદા મેલી રે.